જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, બધાને નમસ્કાર, જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ આપણે વાડીએ ને ઘણા ખરા ખેડૂત મિત્રોના ફોન આવેલા હતા કે તમારો કડવી વાતનો વીડિયો હતો એ કે ખૂબ તમારી સરસ વાત છે, નવા નવા કે તમે વિડીયા બનાવતો રહો તો અમને ઘણું આમાં અવારનવાર જાણવા મળે. તો ખેડૂત મિત્રો, હું એક ખેડૂત જ છું ને ખેડૂત છે એ 18 18 વર્ષના એ આપણે બધા એક જ ગણાય. ખેડૂત એટલે ખેડૂત ભાઈ બધા ગણાય આપણે, એમાં કોઈ વર્ણ કે કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ પાતિ કોઈ આપણે આવે નહીં. એનું કારણ છે કે ખેડૂતો કોઈ પણ ક્ષેત્રમાં Kisan છે એ Kisan ભાઈ બધા એક જ આપણે ગણાય. તો આપણે આપણી વાત કરવી ને આપણી વાત આપણે કરીશું ને આપણી વાતનો નિવાડો આપણે લાવી શકીશું, કેમ કે આમાં આપણે બીજો કોઈ સપોર્ટ નહીં કરે. કેમ કે આ વેદના છે ખેડૂતની, એ ખેડૂતોને જ ખબર હોય કે એમાંથી આપણે કેમ ઉત્પાદન લેવું, કેમ પોષણ તત્વમાં ભાવ લેવા, કેમ કે કઈ રીતની ખેતી કરવી, એ નોલેજ આપણું જ હોય. ને બીજા તો કદાચ ગમે એ વાતો કરે તો ખાલી ભાષણ કરી ને એની રીતે સભા કરીને બધા વૈયા જાય. પણ આમાં આપણે કેમ નિવારણ લાવવો બજાર ભાવનો, એ યાદ આપણે વાત કરવી છે. ને આખા દેશ લેવલે આખા દેશને ફાયદો થાય એમ છે. જો આમાંથી ખેડૂતોને સપોર્ટ કરવામાં આવે તો ખેડૂતો છે એ આખા દેશનું રક્ષણ કરે છે ને આખા દેશનું ભરણ પોષણ કરે છે. આપણો દેશનો સૈનિક છે તો કેમ આખા દેશનું રક્ષણ કરે છે, એમ Kisan છે એ આખા દેશનું ભરણ પોષણ કરે છે. પણ અત્યારે Kisan છે દર વર્ષે બરબાદ થતો જાય છે. બરબાદ થવાનું કારણ કેમ કે ખેડૂતોને કોઈ પાકના સારા ભાવ નથી મળતા. મારું તો એટલું જ કહેવું છે કે આમાંથી કોઈક મોટા માણસ જાગે, કોઈક ખેડૂતનું વાત કરે તો આમાં અવશ્ય નિરાકરણ મળી શકે છે. તો એનું નિરાકરણનું મુખ્ય હેતુ ને મુખ્ય કારણ એ છે કે કોઈ પણ બજાર હોય, દાખલા તરીકે કપાસ, ડુંગળી, મગફળી, અનાજ, સોયાબીન, તેલી વગરના પાકો, એમ સરકાર આગતરું એના પોષણ તત્વના ટેકાના ભાવ નક્કી કરી દે તો ખેડૂતોને કયો પાક કરવો એનું ખેડૂતોને પૂરેપૂરું માર્ગદર્શન મળી શકે. એનું કારણ છે કે આપણા દેશની અંદર કોઈ પણ શોર્ટેજ પડે, આ અમેરિકાથી આપણે કપાસની જે ખરીદી કરવી પડે એ ખરીદી ન કરવી પડે. એનું કારણ કે પોષણ તત્વ ભાવ અગાઉ સરકાર વરદી કે 400 મહિના નક્કી કરી દે. દાખલા તરીકે આપણે આ જે કપાસ નથી થયો ત્યાં એના ભાવ નક્કી થઈ જાય તો ખેડૂતને ખબર પડે કે આ વેરાયટી આપણે કપાસ કરીએ તો આપણે આવા ભાવ મળે છે કેમ છે.
ને એટલી નુકસાન જઈ શકે એમ છે. એમ ટોટલ ટોટલ પાકના ભાવ જો સરકાર અગાઉ નક્કી કરી દે કે સિંગનો આ ભાવ, કપાસનો આ ભાવ, સોયાબીનનો આ ભાવ, ડુંગળીનો આ ભાવ, તો આપણા દેશની અંદર કોઈ જાતનું કોઈ માલ ઘટ ન આવે, ખેડૂતને પાંચ પૈસા મળે ને બજાર ભાવ નક્કી થઈ ગયા હોય તો ખેડૂતો એની જાતે ભાવ નક્કી કરી શકે. એનું કારણ કે ખેડૂતને ખબર પડી જાય કે આ કપાસ છે તો એનો આ ભાવ છે, તો એ સરવાળો માંડી શકે છે કે આપણે દવાના 2-3 ડોઝ જો છે, ખાતરના 2-3 ડોઝ જો છે, 2-4 વખત નેદણી કરવી પડશે, 2-4 વખત હાથડા કરવા હંકાવી શકશું, તો એનો સરવાળો મારીને એનો ખર્ચની ગણતરી કરીને આમાં કેટલો નફો મળશે એનું માર્ગદર્શન પૂરેપૂરું મળી શકે છે. જેવી રીતે સિંગ છે તો સિંગનું પણ એ રીતે ટેકાના ભાવ વાવ્યા પહેલાં જો નક્કી સરકાર કરે ને તો જ ખેડૂતને આનું માર્ગદર્શન વધારે આવે ને આપણે બહારથી કોઈ જાતનું કોઈ વસ્તુ લેવી ન પડે. એનું કારણ કે ભારત છે એ ખેતી પ્રધાન મોટો દેશ છે. કેમ કે આપણા દેશની અંદર ખૂબ અઢળક જાતના પાક થાય, આપણે બહારથી લગભગ તો કાંઈ લાવવું જ ન પડે. જો આમાં સરકારની થોડીક આમાં ફેરફાર કરે ને આમાં અગાઉ ટેકાના ભાવ જો બાંધી દઈને તો ખેડૂતોને મોટો ફાયદો. તારો શું કહેવું?
સાચી વાત છે.
તો ખેડૂતોને રોજીરોટીમાં ને એને ઉત્પાદનમાં ને એના ખર્ચમાં એનો ડિફરન્સ આખું જાણવા મળી જાય.
હમ.
એનું કારણ છે કે દાખલા તરીકે આપણે એમ વાત કરીએ કે કોઈ પણ વેરાયટી છે એનો ભાવ સરકારે અગાઉ નક્કી કરી હોવો જોઈએ. અગાઉ નક્કી કરવાનું કારણ શું? વાવ્યા પહેલાં.
વાવ્યા પહેલાં.
આ ડુંગળીની સિઝન છે તો ડુંગળીની સિઝનમાં આપણે કેમ કે ભાઈ આ મહિનામાં આ ભાવ, આ મહિનામાં આ, તો ખેડૂતને ખબર પડે કે આપણે આ માલ વેરાયટી કરાય. એમ કપાસનો છે, કપાસનો આપણે વાવણી કર્યા પહેલાં સરકારે એનો ભાવ નક્કી કરી દીધો હોય તો ખેડૂતને ખબર પડે કે આનો આ ભાવ છે તો આપણે કપાસ કરીએ તો આપણે એટલા પૈસા મળશે, એટલું નુકસાન જશે, અગાઉ એની જાણકારી એને મળી શકે છે.
હા.
એવી જ રીતે સિંગ છે તો સિંગનો ભાવ વાવણી કર્યા પહેલાં ખેડૂતને ખબર પડે કે સરકારે આ ભાવ રાખ્યો છે, એટલું આપણે ઉત્પાદન હશે, એટલો ભાવ હશે, એટલો ખર્ચો થાય. તો એમ એવી રીતે બધી જાણકારી ખેડૂતને કિસાનને મળતી રહે ને ખેડૂત છે એ પાયમાલ ન થાય, લાસાર ન થાય. એવી રીતે જો બધાના ભાવ ઉપર કેમ લેબલ આવે કે ખાતરનો આ ભાવ, દવાનો આ ભાવ, બિયારણનો આ ભાવ, એમ ખેડૂતને પોષણ તત્વના જો ભાવ બાંધી દી તો ખેડૂતને ખેતી કરવામાં પૂરેપૂરો અનુભવ આવે, પૂરેપૂરું માર્ગદર્શન મળે. ખેડૂતને કેલ્ક્યુલેટર મારી શકે, કેલ્ક્યુલેટર મારીને હિસાબ કરીને કરે કે આપણે આ વેરાયટી કરીએ તો આપણે આમાં એટલો ખર્ચો છે, એટલું નુકસાન છે, એટલું ઉત્પાદન હશે, તો ખેડૂત પાછો પડે નહીં.
પડે નહીં.
ને આવી રીતે જો ખેડૂત મિત્રો ઘણું હું બોલી પણ એવું લાગે તો વિડીયો પાછો અવશ્ય મૂકી ને ઘણો ખેડૂત મિત્રોને આવી કોમેન્ટ હતી ને એની હિસાબે મેં આ વિડીયો મૂક્યો ને હું અવારનવાર આવા વિડીયો મૂકતો રહે. તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને શેર કરજો. તો અત્યારે તો ખેડૂત મિત્રો બહુ કહેવું ને જરૂર પડશે તો હજી હું બીજો ભાગ મૂકી ને મારે તો એ જ લક્ષ્ય છે કે આખા દેશના ખેડૂત ભાઈઓ છે એ આપણે બધા ભાઈઓ જ છીએ. તો ભાઈઓ ભાઈઓ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય હિન્દ, જય ભારત માતા.